તો પેટલાદ સેવા સદનની આસપાસ પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા પાણી ભરાયા છે. ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા લોકોને સમસ્યાઓનો પાર નથી. સેવા સદનમાં આવતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. પેટલાદમાં સેવા સદનની આસપાસ વરસાદી પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાને કારણે સેવા સદનની આસપાસ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો આ પાણીની અંદરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે, જ્યાં વાહનો પણ ગરકાવ થઈ રહ્યા છે. રોડ રસ્તા અત્યારે દેખાતા બંધ થઈ ગયા છે અને કઈ જગ્યાએ ખાડો હશે તે પણ કોઈને ખબર ન પડી શકે. લોકોને જીવના પણ જોખમ અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે પેટલાદના દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, પાણીનો યોગ્ય નિકાલ ન થતા સમસ્યાઓ પારાવાર.
પંથકમાં છેલ્લા 2 દિવસથી પડેલા ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ત્યારે સેવા સદન આસપાસના વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. આપને દ્રશ્યોમાં બતાવી દે, પેટલાદ શહેરના રણછોડજી મંદિર નજીક આવેલ સેવા સદન આસપાસના વિસ્તારમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. જનસુવિધા કેન્દ્ર નજીક પણ વરસાદી પાણી ઘૂસી જતા હાલ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સેવા સદનની ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ ગયા છે. પંથકમાં પડેલા ધોધમાર વરસાદને પગલે સરકારી કચેરીઓની આસપાસ પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. જીતુ ખ્રિસ્તી, Sandesh News, પેટલાદ.